સારથી સંસ્થા ગોધર દ્વારા આયોજિત મહીસાગર અને દાહોદ જિલ્લામાં આંતરપેઢી સંવાદમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. સારથી સંસ્થા ગોધર આયોજિત આંતરપેઢી સંવાદ દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના મોટીરેલ ગામે તારીખ 7/12/2025 અને 28/12/2025ના રોજ રતનપુર ખાતે યોજવામાં આવ્યો, જેમાં 225ની સંખ્યામાં સહભાગીઓ હાજર રહ્યા હતા. મહીસાગર જિલ્લામાં તારીખ 25/12/2025 ગડા ખાતે અને 27/12/2025ના રોજ નાનીક્યાર ખાતે યોજવામાં આવ્યો, જેમાં કુલ 230 સહભાગી હાજર રહ્યા હતા. કુલ બે જિલ્લાના 455 સહભાગી, જેમાં કિશોરી, કિશોર, માતા પિતા અને એડવાઇઝરીના સભ્યો હાજર રહ્યા હતા. સંવાદની મુખ્ય થીમ ડ્રોપ આઉટ બાળકો વિશે હતી. વિસ્તારમાં ડ્રોપ આઉટ બાળકો કેમ થઈ રહ્યા છે અને વધારે પડતી કિશોરીઓ ડ્રોપ આઉટ થઈ રહી છે, તેના કયા કારણો છે તે અંગે સંવાદ કરવામાં આવ્યો હતો. ડ્રોપ આઉટ થવાના કારણે વિસ્તારમાં આર્થિક સ્થિતિ નબળી હોવાનું સૌથી મોટું કારણ બહાર આવ્યું, જેથી કિશોર કિશોરીઓને ઘરના કામની જવાબદારી, પશુપાલન અને ખેતીકામની જવાબદારી, બહારગામ મજૂરીએ જવું, ઘરના વડીલ વ્યક્તિઓની સંભાળ રાખવી, સ્થાનિક રોજગારી ન મળવાના કારણે માતા પિતા સ્થળાંતરણ અને ધોરણ 10 અને 12માં એકથી વધુ વિષયમાં નાપાસ થવાના કારણે બાળકો અભ્યાસ છોડી દે છે. પરિવારમાં મોટું કુટુંબ હોવાથી પણ બાળકો શાળા છોડી દેતા હોય છે. આ કાર્યક્રમમાં વિસ્તારના ઉપરોક્ત કારણોને જાણી બાળકોને નિયમિત શાળાએ જાય તેમજ 18 વર્ષથી નાની ઉંમરના બાળકો કામ કરે તે બાળમજૂરી કહેવાય. સંસ્થા દ્વારા રોજગારીની તકો માટે વિવેક વોકેશનલ જરોદ અને મુનિસેવા આશ્રમ ગોરજમાં ચાલતા વિવિધ કોર્સ અને 100% નોકરીની ગેરંટી અંગે માહિતી આપવામાં આવી. વિસ્તારના નોકરી કરતી કિશોરીના વાલીઓના અનુભવો વિશે વાત કરવામાં આવી અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. એસએમસી કમિટીના સભ્યોની ભૂમિકા અને જવાબદારી વિશે વાત કરવામાં આવી. મુખ્ય સંદેશ: બાળકોનું શિક્ષણ એક અધિકાર છે, કામકાજનું બોજ નહીં. ગરીબી કે ઘરની જવાબદારીના નામે બાળકોને કામમાં મૂકવાથી તેમનું ભણતર અટકી જાય છે અને ભવિષ્યને નુકસાન થાય છે. સમસ્યા વ્યક્તિની નથી, સમાજની રચનામાં છે. સમાનતા અને ન્યાય બંને જરૂરી છે. કાર્યક્રમના અંતે વાલીઓ અને કિશોર કિશોરીઓએ જણાવ્યું કે અમારા વિસ્તારમાં ડ્રોપ આઉટ થતા બાળકોને શાળામાં, કોલેજમાં અથવા વોકેશનલ સેન્ટરમાં જોડવા માટે પ્રયત્નશીલ રહીશું. જ્યાં જ્યાં જરૂર પડે સારથી સંસ્થાના ફિલ્ડ ઓફિસરનો સંપર્ક કરીશું તેમ જણાવ્યું.
જો કે બેટા.
અમે નહીં
ના, તમે ઘેર હોય ને માને કામ કરવા લાગવાના, તાર બાર નાની તો બાપા લેવાને. તમે બે પૂનો ઘેર હોય, એક બોકડો સારવા જજો અને ખેતરનું કામ કરજો ને રાહુલિયાને આપણે ધ્યાન કાઢો.
દાદા, અમારે ભણવા જવું પડે. અમારે સાહેબ મારે કાલે રાતે.
ને મારે અમે ઊંઘી જે સાહેબ.
તો જવાની તમે ભણવા.
ના, કામ કરવા લાગો. હે?
સારું દાદા.
રાહુલને કહો કે જાય તો હા.
સારું.
રિંકુ, એ રિંકુ! હા દાદી. કઈ ગઈ? હા રે. હા, તાર માં તાર બાપો ખેતરમાં જઈને પેલા ઢોરન બોકડાને પાણી પાઈ ને છે, લીલે બાંધે નહીં?
હમણાં દેખી આવી હતી.
પણ પાણી તો પાઈ દે ને.
એ હા.
જ શક્તિ છે અમાપ માપ તું. બ્રહ્માંડમાં જ શક્તિ છે અમાપ માપ તું. દેવાધિદેવ સર્વનો છે માને બાપ તું. દેવાધિદેવ સર્વનો છે માને બાપ તું. ગળમાં ત્રિશૂલ ડાક અને કંઠે સર્પમાળ. ત્રિશૂલ ડાક અને કંઠે સર્પમાળ. ગંગાજલી જટામાં ધરા કરી રસાળ. ગંગાજલી જટામાં ધરા કરી રસાળ. બાળ તારો દાસ કહે શરણું આપ તું. બાળ તારો દાસ કહે શરણું આપ તું. દેવાધિદેવ સર્વનો છે માને બાપ તું. દેવાધિદેવ સર્વનો છે માને બાપ તું. હે ભોળાનાથ ત્રિપુરારી કષ્ટ કાપ તું. હે ભોળાનાથ ત્રિપુરારી કષ્ટ કાપ તું. દેવાધિદેવ સર્વનો છે માને બાપ તું.
સંસ્થા, સારથી સંસ્થા અહીંયા નથી ચાલતી એવું ગુજરાતમાં કે આપણા દાહોદ જિલ્લાની અંદર, પૂરા ભારત દેશ, બહાર દેશમાંથી વિદેશમાં પણ આ સંસ્થા ચાલે છે. અને આ સંસ્થા જેવી આ જે શિખામણ મળે એવી આપણને કોઈ પણ વ્યક્તિ આપણને આપી નહીં શકે. એટલે જે કંઈ આ સાહેબોએ કીધું છે એ ખરેખર આપણે ધ્યાન આપવું જોઈએ. હવે અમે તો ઉંમર લાયક થઈ ગયા છે, પણ તમારે છોકરાઓ કે છોકરીઓ, નાના નાના તમે બાળકો છે, આજુબાજુ નથી આવેલા, એમને પણ થોડુંક માર્ગદર્શન આપજો. એટલે કોઈ ગભરાવાની કે કોઈ ડરવાનું નથી. હું તમારાથી ઘણો એકદમ એટલો ભણેલો નથી, પણ આ તો થોડુંક વાત કરી જાણી એના બદલ હું અહીંયા થોડુંક વાત કરું છું. અને બીજું કંઈ પૂછ્યું હોય તો મને પણ પૂછજો. તમારે પણ એવું લાગે કે આ બહેનો સાહેબો તરફથી ના બીક લાગતી હોય, કાંઈ જો ફેલ થયેલા હોય, ગમે તે હોય, તો એને પણ આઈડિયા આપે છે. ગાંડું થયું હોય એને પણ આઈડિયા આપે છે કે એને કેવી રીતે કમાણી છે એ આ સંસ્થા પાસેથી. એટલે કોઈ ગભરાવાનું નહીં, નથી ભણાયું કે નથી, એનું પણ ટેન્શન લેવાનું નહીં. ઓટોમેટિક આવો. અને હું પણ મારી પણ છોકરી હતી.